એક તરફ ક્ષત્રિય રાજપૂત સમાજ ભારતીય જનતા પાર્ટી અને પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યું છે, ત્યારે આ નારાજગીને દૂર કરવાના પ્રદેશ ભાજપના પ્રયાસ યથાવત છે. કમલમ ખાતે ક્ષત્રિય આગેવાનોની બેઠક મળશે. કમલમ ખાતે કારડિયા રાજપૂત સમાજના આગેવાનોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. રાજપૂત સમાજના વડીલો અને યુવાનો આ બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે અને સાથે જ સીઆર પાટીલની અધ્યક્ષતામાં કમલમ ખાતે બેઠકનું આયોજન છે.
ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો જે છે તે કોબા કમલમ પહોંચી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ભાજપને સમર્થન જાહેર કરવા માટે સમાજના આગેવાનો પહોંચ્યા છે. આજે આપ પહોંચ્યા છો કમલમ કોબા કાર્યાલય ખાતે, પણ આપ પહોંચ્યા છો તો કંઈક સાથે આપ ભાજપને મોદીના હાથ મજબૂત કરવા માટે.
આવીને બાઇક શાંતિપૂર્ણ બહાર આવી સાથે.
હિન્દુત્વ અને રાષ્ટ્રવાદની સાથે સંકળાયેલા ભારતીય જનતા પાર્ટીને સાથ સહકાર આપવા માટે અમે બધા આવેલા છીએ.
તો ક્ષત્રિય રાજપૂત સમાજ જે છે, કારડિયા રાજપૂત સમાજ મોટી સંખ્યામાં જે ગુજરાતમાં વસે છે તે લોકો કોબા કમલમ કાર્યાલય ખાતે પહોંચ્યા છે. યુવાઓ પણ છે, વડીલો પણ છે, મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે. વડીલ, આપ ભાજપને સમર્થન આપવાના કાર્યક્રમમાં પહોંચ્યા છો, શા માટે અહીંયા તમને બોલાવવામાં આવ્યા છે કે આપ ખુદ આવ્યા છો?
ના ના, અમે ખુદ આયા છીએ, ખુદ આયા છીએ, અમે ખુદ આયા છીએ. હા.
તો સમાજના આગેવાનો પોતે જાતે સમર્થન આપવા પહોંચ્યા છે. આપ કારડિયા રાજપૂત સમાજના લોકો આજે મોટી સંખ્યામાં પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલને સમર્થન આપવા પહોંચ્યા છો. એક તરફ Kshatriya Samaj વિરોધ કરી રહ્યો છે અને આપ સમાજ
જી જી, બરાબર છે. લો, એક મિનિટ, ટ્રાફિક.
તમામ લોકોને જેમને પાસ આપવામાં આવ્યા છે તે લોકોને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે કોબા કમલમ કાર્યાલય ખાતે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે મુજબ મોટી સંખ્યામાં જે છે રાજપૂત, કારડિયા રાજપૂત સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ જે છે તે કમલમ કાર્યાલય પહોંચી ચૂક્યા છે. થોડી વારમાં પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ જે છે તેઓ કોબા કમલમ કાર્યાલય ખાતે પહોંચશે અને ત્યારબાદ જે ભાજપને સમર્થન આપવા માટે આ સમાજના આગેવાનો કમલમ ખાતે પહોંચ્યા છે તેઓ પોતાનું સમર્થન જે છે તે જાહેર કરશે. જે પ્રકારે આપ તમે બધા પહોંચ્યા છો, કયા વિસ્તારમાંથી આવ્યા છો વડીલ?
રાજકોટ.
આપ કારડિયા રાજપૂત સમાજ આજે સમર્થન જાહેર કરવા આવ્યો છે. એક બાજુ અન્ય સમાજ વિરોધ કરી રહ્યો છે રાજપૂત સમાજ, તમે સમર્થન શા માટે સમર્થન જાહેર કરો છો?
ક્યાંય?
તો જે સમાજના આગેવાનો છે તે વધુ કંઈ કહેવાનો હાલ મુનાસિબ નથી સમજી રહ્યા, પરંતુ કાર્યાલય કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ જ્યારે પરત ફરશે ત્યારે વાત કરીશું. પરંતુ કેટલાક લોકોનું કહેવું છે કે જે ભારતીય જનતા પાર્ટી છે કે જે હિન્દુત્વ સાથે જોડાયેલી પાર્ટી છે અને નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે આજે સમર્થન કરવા કોબા કમલમ કાર્યાલય પહોંચ્યા છે. કેમેરામેન સંજય જાદવ સાથે વિપુલ બાલદા, ABP Asmita, Gandhinagar.